મૂલ્યાંકન કર્યું કહેવાય, એની કિંમત કરી કહેવાય, એને સમજ્યા કહેવાય. કારણ કે અત્યારે આપણે ખાધું પીધું, સાંભળી લીધું, મોજ કરી લીધી, એટલામાં પૂર્ણિમા થઈ નહીં, અંધારો તો એમનું એમ રહી ગયું. આપણી મજલ તો કપાણી નહીં, જે યાત્રા કરવાની હતી પૂર્ણતા નહીં તો ન થઈ. તો આ લોકોને કામ છે વ્યવસ્થાપકોને, એટલે હું ટૂંકમાં હાજે આપણે સત્સંગ કરશું. બીજાઓ પણ મહાત્માઓ વિદ્વાનો આવે છે, જો આપણા ભાગ્યમાં હોય તો એનો પણ લાભ લેજો પ્રેમથી, કારણ કે સ્વતંત્રતામાં આવો, તમે બધા બંધાયેલા છો, બધા બંધાયેલા છો, બંધાયેલા. આ મારો ગુરુ, આ ઓલાનો ગુરુ, આ ઓલા ધર્મનો બાવો, આ ઓલા ધર્મનો બાવો, બાવાન તમે બધા તમારા ચેલા ગુરુ બધા બંધાયેલા છો. સત્ય કોઈ દી આવો હોતું નથી. સત્ય બાંધતો નથી, સત્ય તો બંધન છોડાવે છે, ઉપદેશ બંધન છોડાવે છે, ઉપદેશ મજબૂત બનાવે છે, મજબૂર નહીં. ગુરુ બંધન નાખતા નથી, ગુરુ બંધન છોડાવે છે, સંત બંધન નાખતા નથી, દરેકના બંધન જુદા કરે છે. ગુરુ એમ કે હું કહું છું માની લે તો ભાગી છૂટજો, નકા ફસાશો નહીં. હું કહું એમ બીજા જો ઋષિ મુનિઓ કહેતા હોય તો માન, મારામાં ને એના ભેદ હોય તો માનતો નહીં. અને આ સત્સંગ કરવાથી તને જો સંતોષ થતો હોય તો બરાબર, તને બરાબર વિશ્વાસ હોય, તને કાંઈ ભળાતો હોય, તને કાંઈ પ્રકાશ થતો હોય કે ના હું બરાબર જઈ રહ્યો છું રાહ માટે, નકા ગોતતા થાજો બીજે હો. તમારી જિંદગીમાં રોડો અટકાવવા હું તો નથી માંગતો. મારો ન સમજાય તો બીજે જઈને કલ્યાણ કરજો. હું એ જ તમને કહેવા માંગુ છું આ પૂર્ણિમા નિમિત્તે, મારો ન સમજાય તો બીજે પણ કલ્યાણ કરજો, પણ બીજે એટલું ધ્યાન રાખજો, જ્યાં ઋષિ મુનિઓનો, વેદોનો, ઉપનિષદોનો જો સમંત વાત હોય તો તમે સ્વીકારજો, નકર સ્વીકારતા નહીં, નકર અહીંયા ધોકો થાય છે. હરિગુરુ સંતોના વચનોની, ગીતાના વચનો પ્રમાણે જો અને તેને બરાબર તમારે પરીક્ષણ કરવું જોઈએ કે આ બરાબર શાસ્ત્રો યુક્ત છે કે ઘરે કરાવું છે. તો આજનો અમૂલ્ય સમય આપ પારખ બનો આપના કલ્યાણ માટે, સત્ય શું છે એના માટે આપ વિચાર કરો, આપ સમજો. અમે કહીએ ને તમે માની લો એનાથી જ્ઞાન કોઈ દી નહીં થાય. આ તો ખોજી બને એના માટે જ્ઞાન થાય છે. ક્યાંયથી સત્ય જડે અહીંયાથી લઈ આવીએ. સત્ય જ્યાંથી જડતું અહીંયા લઈ લેવાય. એ કાંઈ એક જ ઠકાણે મળે એવું નથી, એક જ ઠકાણેથી લેવો એવું નથી હોતો. હે હા ભાઈ, હગા લોકો નકા આમ તો પૂર્ણિમાનો તો ઠીક, તમારે તો હગાઓમાં જવું હોય તો બબે ચાર ચાર દીએ રોકાઓ. હા, કોકને બીમાર પાડ્યું હોય ને ઝાડા બાડા થઈ ગયા હોય તો બે ચાર દી કાઢી નાખો, પણ 12 મહિનામાં એક વખત એક દિવસ 24 કલાક ગુરુ પૂર્ણિમાના ગુરુ આશ્રમ મેં કાઢવા હોય તો કેટલા બચાવ કરો છો? અને એમાં પોતાને સમજવું હોય તો ભગવાન તો અહીંયા છે, ગુરુ મહારાજ અહીંયા છે, હોય અહીંયા તો છે, અમે ક્યાં ના પાડીએ છીએ. પણ નાસ્તિક થવા હારું તને આ નતો ઉપદેશ આપ્યો વાલા, તું તો નાસ્તિક થયો. ભક્તો જ્ઞાનની ચર્ચા સાંભળે, જ્ઞાનનો ઉપદેશ સાંભળે. હું વેદાંતિ છું એટલે હું તો ઈ જ બોલવાનો છું, બીજું શું બોલું? હું તો સત્ય જ કહેવાનો છું. પણ તમે નાસ્તિક થતા નહીં, કારણ કે ભક્તો આવો જે બાના કાઢે કે હવે ગુરુ પૂર્ણિમા હોય તો શું, પૂર્ણિમા હોય તો શું, ગુરુ તો છે ને આપણામાં. ને કેવો રૂડો જવાબ આનો, કેવો બચાવ, પાગલના જેવો. પાગલ એક દી તારાથી અરગી નથી થતી તો તુંથી થવાની ક્યાંથી છે? 24 કલાક જો તું અરગો નથી રહી શકતો અને લોકોને ખોટા બચાવ કરીને સમજાવે છે ગુરુ મહારાજ તો અહીંયા છે, અહીંયા છે, પણ તારા કને કુંડું ઢાંકેલું છે, એમાં એનો પ્રકાશ ન આવે છે તારા કને ખરો, પણ એ તારા ઘરમાં જેમ મણી હોય એ મણી માથે કુંડું ઢાંકી દીધેલું હોય, ઘરમાં છે મણી બરાબર છે, મણીમાં પ્રકાશ પણ છે, તું ઘરમાં વિયો ગયો પણ ઘરમાં પ્રકાશ નહીં આવે કે મણી ઢંકાયેલી છે. એ તો કાંઈ ગુરુ પૂર્ણિમા જેવાય એ તહેવાર ઉપર કાંઈ હરિગુરુ સંતોનો સંગ કરીને તને કોઈક ધોકો દંડો હાથમાં આપી દે ને એ કુંડું જયારે ફોડી નાખ ત્યારે નકા ઘરમાં ઉભો હોઈશ તો ઘરમાં છે, પણ ભાળશો ખરો કે બીજાનો કીધા કીધી દઈ રહ્યો છો ખોટા? ગુરુ અંદર છે, અનુભવ્યા છે.
સીતારામ બેટા. હરી હરી હરી. આ લોકોને કંઈક આસન આપો ને. હોય પણ સત્સંગ સિવાય તું ખરેખર ઈ દરવાજો નહીં ઉઘાડી. એક મેણું ભંગાયું, નુગરો હતો ને મેણું ભંગાયું. અને અમારે ઠીક કે કાંક નો કાંક બારે મહિને મારો બેટો દેશે, કાંઈ લેશે તો નહીં, એટલે અમારે ઠીક ભાઈ. અને તે મેણું ભંગાવી લીધું. ફલાણા બાબાજી છે અમારા ગુરુ. બાબાજી કોઈ ગુરુ ન થઈ કે ગુરુ તો આપણી પાસે છે, એને શરણે જાઓ. આવી માનવ જેવી જિંદગી, આવું શરીર અને આ મોકો મળ્યો છે. હવે બાના ન કાઢો. હવે ગુરુ આશ્રમે હું જાય અહીંયા? હવે આ બાપુ આપણને કહી દીધું છે બધું. નાસ્તિક ન થાઓ. જ્ઞાન તો પવિત્ર બનાવે. જ્ઞાનમાં અટલ વિશ્વાસ છે. જ્ઞાનથી નિર્મળતા આવે, જ્ઞાનથી અહંકારો બધા છૂટે અને જ્ઞાનથી માયા દૂર થાય. એ વાલા, આ તું અસલી ચહેરામાં રહીને બોલ છો રહ્યો. વિકાસ કરવો હોય તો કાંઈક ખોવો તો પડશે ને. આ તો કાંઈ ખોવો નથી ને મેળવવું હશે, એવો મેળ નથી આની અંદર. આ તો કાંઈ ખોવો પડશે. તો પ્રિય સજ્જનો, આવો બચાવ છે એ ભક્તોનો બિલકુલ ખોટો છે. 12 મહિને એક વખત તમારા ભલા માટે ગુરુ આશ્રમે જાવું જોઈએ અને જઈને હેલ ફેલ નહીં ઓર બીજી ઈચ્છાથી નહીં, પણ સાંભળવે ને સાંભળી મનન કરીને જીવનમાં ઉતારવા માટે જવાનું છે કે અહીંયા વાતો શું શું થયું એ ઘરે લઈ જવાની છે. એટલા માટે આપણે બધા ભેરા થયા છીએ. બાકી આ મારું આ કોઈ મહત્વ નકા કાંઈ વક્તાનું જોયા જેવું જ ન હોય, એની વાણી સાંભળ્યા જેવી હોય છે. હવે વાણીને તો કબૂલાત દેતા નથી. ભક્તોને જેમ જોઈએ જેમ જ્ઞાન થતું જાય, જેમ સમજણ આવતી જાય, એમ નાસ્તિક જેવા થતા હોય એ મને બીક લાગે છે. ભજન કરો, ભજન કરો, શ્વાસે શ્વાસમાં ભજન કરો, એક શ્વાસ ખાલી ન જાય, નકા જ્ઞાન માર્ગમાં નાસ્તિક થશો. મેં તો ભક્તિનું સાધન આપ્યું છે તમને, જ્ઞાન તો એને ભક્તિ દ્વારા થાય. ભક્તિ એનું સાધન અને ફળ એનું જ્ઞાન. એટલે તમને આપી છે ભક્તિ આપી છે, નામ સ્મરણ ભક્તિ આપી છે, નવધામાંથી ને એમાંય હંસ ઉપનિષદના મતથી આપી છે. શ્વાસ શ્વાસમાં ભજન કરો, પ્રમાણિક બનો, વ્યવહાર પ્રમાણથી કરો, પરમાત્મા ઉપર કાંઈક ભરોસો રાખો, કાંઈક વૈરાગ રાખો, મહેનત ભલે કરો, પણ મનથી તો અરગારો માયાથી. ઘડીએ એક પાસે મૂકવી નથી. ચેલા થઈ ગયા કોકના એટલે મોક્ષ થઈ જાય છે, કોઈ દી નહીં થાય, એમ કર્યા વગર કાંઈ નહીં થાય. નાસ્તિક ન બનો, ભજન કરો, શ્વાસે શ્વાસમાં જીવન પ્રમાણિક રાખો, તમારી ફરજો પૂરેપૂરી બજાવો. અમારી દીકરી માતા હું જો ઓર્ડર હાજે કરે ને 25 ઓર્ડર તો પૂરા કરી આવો તમે. હાજે ફલાણું ફલાણું જોશે, આજ ગુરુ પૂર્ણિમા છે, આજ હાતમ અષ્ટમી છે, આજ 25 મંગાવે તો લઈ આવો. ગુરુ એક વાત કરે કે કલાક એક ધ્યાન વેલો 5 વાગે ઉઠીને કરજે તો બાપુ ટેમ નથી. ટેમ તો એ રહ્યો, તને વૈરાગ નથી મિસ્ટર. ટેમ ઘણો છે પણ તને કેમ છડી ગયો છે, તો નશામાં છે. અરે દાડિયાને ટેમ જડે, દાડિયાને અત્યારે દાડિયો ટાઈમથી છે, એ 2 કલાક ધ્યાન કરી શકે ભગવાન. બાના મત કાઢો નકા અહીંયાથી ભૂંડાશો. આ અંધશ્રદ્ધા વાળા હારા એ તો કાંક વાપરે જ છે, જેમ તેમ ભાવે કે ભાવે કાંક માણસ જેવા દેખાય છે. તમે માણસ જેવા નહીં દેખાવ, માણસ માન ભગવાન કરે તો ભૂત છો જ. ભજન નહીં કરો તો અને પરમાણિક નહીં રહ્યો તો તમને તકલીફ થાય છે, અગ્નિ જેવું લાગે છે, પણ એ શીતળ છે. તમે જાઓ એ અગ્નિ છે. તમને જે અગ્નિ જેવું સત્ય લાગે છે એ જ શીતળ છે, અને તમે જાઓ એ અગ્નિ છે. એ પાસે મત જાઓ.
આ કોઈના હાથમાં રહ્યું નથી, રહેવાનું નથી. કાંક કરી લ્યો, મોકો મળી ગયો છે. હવે આયોજકોને બધી તકલીફ છે ઘણી, એને કાંઈક આયોજન કરવું હોય એટલે મારો તો પછી એવું છે. સદગુરુદેવની.
ભાઈઓ જે બોલાય સુંદર, પણ એમે રામભાઈ જે પોતે પરાજિત થવામાં આનંદ માને છે, હાર સ્વીકારવી, જ્યાં હાર સ્વીકારવી વહાંથી વિજય શરૂ હોતા હૈ. जब तक हार नहीं होगी तब तक विजय कठिन है। ये बाबत ऐसी है, यह कोई भौतिक युद्ध नहीं है। हाँ, उल्टा चलता है ईश्वर के दरबार में, यहां उल्टी है। आए विजय वाला कभी विजय नहीं होता है। विजय नहीं इच्छा निकले लो कभी विजय नहीं पा सकता है। यहां उल्टा है। भक्ति मार्ग का लक्ष्य लीजिए। हाँ, અને સુંદર છે ભક્તો એ ખરેખર જ્યાં સુધી મનમાં વૈષ્ણવ હોય ત્યાં સુધી ભક્તિનો જ આશરો લેવો જોઈએ. જ્ઞાન માર્ગમાં કશાક સુસક બનવાની, સુસક વેદાંતિઓ બનવાનો પણ ખરેખર સંભવ છે, નાસ્તિકો બનવાનો પણ સંભવ છે. એટલે મને રામભાઈની વાત બહુ ગમી ગઈ અને એ બધાને ગમાવવી પડે. એ ન ગમાવે ત્યાં સુધી કોઈનો પણ મેળ નહીં ખાય. હાર ન સ્વીકારે ત્યાં સુધી આ બાબતમાં વિજય નથી, અસંભવ. બધાને સ્વીકારવી જોઈશે, બધાને સ્વીકારવી જોઈએ, બધાને હારી જવું જોઈએ, આપણે જીતવાની જરૂર નથી. હાર્યાનો અર્થ શું થયો? અને હાર પણ કોણ સ્વીકારે છે? જે ખોજી હોય, ખોજ કરવા જે નીકળ્યો હોય, કેની? સત્યની. સત્યની ખોજ કરવા નીકળ્યો હોય ત્યારે અહીંયા થાકવું પડે છે, થાકી જવાય છે. કેટલી વાર થાકી જવાય છે એ તો સદગુરુ મહારાજ વરે ગાડીને ધક્કો મારે, ઘણી વખત થકી જવાય.
અને થાક્યા વગર કાંઈ ખરેખર આપણે મજલ કોઈ દી પ્રાપ્ત નથી કરી શકવાના. બીજે તો હિંમત રાખીએ, પણ આ તો થાકી જઈએ ત્યારે આ મજલ ત્યારે પામશું આપણે. થાકના અર્થ હે શરણાગતિ. પરમાત્માને શરણે થાવું એનું નામ થાક્યા કહેવાય, નકા નથી થાક્યા. હા, કોઈક ઘરવાળાને કોઈક બીજાને શરણે એ નહીં થાક્યો કહેવાય. કઈ ભગવાનને શરણે જાય એ થાક્યો કહેવાય. હવે પ્રભુ હું થાકી ગયો. છોકરો જાય વાડીએ ખેતરે ફેરવા, માં ભેરો નાનો હોય, આંગળીએ ટીંગાળેલો હોય, આંગળીએ વળગાળેલો હોય, ચાલીને આવતો હોય, થોડું ખેતર છેટું હોય, વાડી છેટી હોય, છોકરો કે માં હવે હું થાકી ગયો છું, હવે હું નહીં હાલી શકું. માં કને ભાર હોય તો બિચારી તેડી લે. કેમ ઓલો કોણે સ્વીકારી લીધું હું થાકી ગયો છું. આવી ભૌતિક માને એક વાસ્તવિક દ્રષ્ટિકોણ તો કલ્પનાની માને જો આટલું થતું હોય તો વાસ્તવિક જે માં છે પરમાત્મા આપણી, એને થાકીને જયારે એને શરણે આપણે જઈશું, આ સ્વાર્થી માનું જો હૃદય પીગળી જાતું હોય
તો જે માં હમે સમદ્રષ્ટિ વાળી છે એનું હૃદય નહીં પીગળે. જ્યાં સુધી બુદ્ધિનો આશરો લીધો, જ્યાં સુધી તરકીબો ગોઠવી, ત્યાં સુધી હમારે ભક્તિને હમારે મોક્ષને આપ જમીન જેટલી દૂરી હે. બુદ્ધિનો કિમિયો મેકીને હાર સ્વીકારો. અર્જુને હાર સ્વીકારી. હવે તો તમે મારા અગ્રેસર બનો, તમે કહો કહો એમ, મને આમાં હવે કાંઈ ખબર પડતી નથી, હવે તમે કહો એમ જ મારે કરવાનું છે. મારો આ રથ હવે તમારા હાથમાં છે. આ યુદ્ધમાં શરણાગતિ સ્વીકાર્યા સિવાય આ યુદ્ધ અર્જુનથી નથી થયું અને બીજા કોઈ નહીં કરી શકે. જ્યાં સુધી શરણાગતિ ન સ્વીકારાય, જ્યાં સુધી થાકી ન જવાય, એ થાકીએ નહીં ત્યાં સુધી મદદ નથી મળતી. ત્યાં સુધી તો આપણા અહંકારો જ આપણને ઢહેડી જતા હોય છે અને આપણને એમ કે આપણે સફર કરી રહ્યા છીએ, આપણે મજલ કરી રહ્યા છીએ, કાંઈક ડાયા થતા જઈએ છીએ, કાંઈક પ્રાપ્ત કરતા જતા, પણ એ બધું પતનનું છે. હારી જવું હે જીત છે. અર્જુન હારી ગયા.
હારવાનો અર્થ એટલો જ છે કે પરમાત્માની શરણાગતિ સ્વીકારી લીધી અર્જુને, એટલે ઇન્દ્રિયો રૂપી ઘોડાની લગામ સદગુરુ અંદર બિરાજમાન છે, ઓને પકડી લીધી કૃષ્ણે. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આંખ નાક કાન ચામડી ને જીભ, આ પાંચે જે ખરેખર ઘોડાઓ છે, જે કમોતે મરાવે એવા છે, અનંત જન્મો બગડાયા છે ને અનંત બગાડશે. સીતારામ. આ જ્યાં સુધી શરણાગતિ નહીં સ્વીકારાય ત્યાં સુધી આ કૃષ્ણ, આ સદગુરુ, આ રામ, આ બ્રહ્મ, આ પરમાત્મા એ આપણી આગેવાની નહીં કરે ત્યાં સુધી આ ઇન્દ્રિયો રૂપી ઘોડાની લગામને હાથમાં લેવાના નથી. અને બીજાથી આ લગામ કોઈનામાં હાથમાં રહેવાની નથી, બીજાથી આ ઘોડા કોઈનાથી સહન ન થાય તો કૃષ્ણ કરે. આ ભયંકર યુદ્ધની માલિકો. અરે અહીંયા તો એક કુરુક્ષેત્રમાં હતું, આ કેવડું છે આ કુરુક્ષેત્ર, ઓમાં તો થોડુંક ધર્મ ક્ષેત્ર હતું અર્જુન જેવા કને. અને આ કે આવડા મોટા કુરુક્ષેત્રમાં તો આપણું શું થશે મદદ વગર? આપણો કોઈ સૂત્રધાર નથી, આપણા રથનો કોઈ ચાલક નથી, કોઈ રથી નથી. હાર્યા વગર સદગુરુ રથે નહીં બેસે. જેથી હાર્યા તે દિવસ કીધા વગર બેસી જાય, કીધા વગર લગામો પકડી લે. વળી આ ઇન્દ્રિયો રૂપી ઘોડાની લગામો જયારે સદગુરુ હાથમાં પકડે, તમે કહેશો કે કેવી રીતે બચાવે? હું સમજાવવાની કોશિશ કરું છું, તમે સમજજો ગહેરાઈથી. તમે જો ખરેખર શરણ થયા હો, તમે જો ખરેખર હારી ગયા હો, એ ત્યારે અંદરથી જ ખરેખર પ્રેરણા મળે છે, અંદરથી જ સંવાદ થાય છે. આય આમ કરજે, આય તેમ કરજે, આય આ ભૂલ થવાનો સંભવ છે, અહીંયા જોખમ છે. હારી જાય પછી આ સદગુરુ અંદર છે ને આ ખેલે અંદરનો છે, સમજી ગયા બધો? આ લડતે બધી અંદર લડવાની છે અને સદગુરુ શિષ્ય બે અંદર છે.
હા, બધું અંદર રહીને યુદ્ધ લડવાનો છે, શરણે અહીંયા જવાનું છે, થાકવાનું અહીંયા છે, બધાને થાકવું જોશે. જો પ્રભુ પ્રાપ્તિને માર્ગે ચડ્યા હો, માનવ જન્મ જેને સફળ કરવો હોય અને માનવ જન્મની જો કિંમત હોય અને ભૂંડડા કૂતરાને મોતે ન મરવું હોય, આ માનવ જીવનને ભૂંડડા કૂતરાને તોલે ન લઈ જવો હોય તો થાકો એક વખત, હાર સ્વીકારો. હમારા અભિમાન, હમારા અહંકાર, ઓ જ જીવનું બંધન હે. જીવનું બંધન શું? અહંકાર. અહંકાર છોડો. અને ઈષ્ટ કને હાર કબૂલતા શું આપણને વાંધો નડે છે એમ? હે? પત્ની પતિ કને નમી જાતા શું વાંધો? કાંઈ એનો જુમણો પડી જાય ખરો? હે? અને પત્ની કને પતિને નમતા શું જુમણો પડી જાય ખરો? પણ આ તો કેમ હે, આ તો પરંપરાથી હે, કેવું ગોઠમાં તું પીડારી ડોબાની ઘોડે આખી જિંદગી કે. એમાં આપણું તો બરાબર હોવું જોઈએ, કારણ કે આપણે તો ઈ ગરાગર્યા એટલે હંમેશા આજ ગાય ભેં બીજી કાલ બીજી લઈ આવી, હે મરી જાય. તો સમાજમાં સમાનતા નથી. જ્યાં સમાનતા નથી, ઓછા વધતા અધિકારો, ઘરમાં ઓછો હતો, મિલકતમાં ઓછો વધતો. આ ડોશીઓ બધી અહીંયા આવ્યું કથા સાંભળવા ઘણું, પણ કોઈ સમાધાન નહીં હોય, કોઈ વહુથી, કોઈ હાહુથી, દેરાણીથી, જેઠાણીથી, આમાં કઈ સમાધાન નહીં હોય. હે, નમી જાવું? અરે પણ આ માણસ કને નથી નમતા તો ભગવાન કને તો ક્યાંથી નમે? કારણ કે એવું કઈ દેખે એમ આડો નથી ફરતો, ફરે તો છે ઊંધે માથે કરી દે એવો, પણ આ કોઈ દેખે આડો નથી ફરતો એટલે આપણે કોઈ બિયાતો નથી. નમી જવું એ કેમ ગમતું નથી? હવને બાજતા બાર રે એ ગમે છે કે આપણો જ બાર આવવો જોઈએ, એ બહુ ગમે હવને, પતિને, પત્નીને, છોકરાને, બાપાને, વેવાઈ વેવાઈને. અને હવે તો લ્યો ને ગુરુ શિષ્યમાં આવી ગયું છે. આમાં હાર સ્વીકારવી નથી. જ્યાં સુધી આપણે કુટુંબની અંદર જો સાચી સમજ હોય તો હાર સ્વીકારીએ તો તરત જ કલેશ શાંત થઈ જાય. મૌન પકડતા ના આવડે એને ભક્તિ કરતા આવડે. કોક બોલતું હોય ખરાબ, હે, વહુ બોલતી હોય, હાહુ બોલતી હોય, દેરાણી જેઠાણી બોલતી હોય, અને એમાંય જો આપણું મન સ્થિરતા છોડી દે તો એ માણસ પોતાની પ્રગતિ કરી શકતો નથી. ખ્યાલથી સુનીએ, આવા બધા લોકો માથે દયા રાખજો. એ છે ભગતની થિયરી.
આપણો કપૂરો બોલતા હોય એના માથે દયા રાખવી અને ભગવાનના કને પ્રાર્થના કરવી કે પ્રભુ આને સતબુદ્ધિ દે, એટલે મને તો ભલે મારા કર્મ છે, પ્રાબંધ છે, પણ બીજાને તો હેરાન ન કરે પાછો, એટલે એના માટે દયા માગવી બરાબર છે. હાર સ્વીકારી લે તો ઘણા દુઃખ દૂર થઈ જાય, ઘણો મજલ કપાઈ જાય. સંસારની માલિકોરે આપણે કુટુંબની અંદર જો હાર સ્વીકારી લેતા હોઈએ તો ઘણા બધી તકલીફો વ્યવહારિક છે એ પણ દૂર થઈ જાય. અને પરમાત્મા કને તો જો હાર સ્વીકારીએ એટલે તો પછી કોઈ પ્રકારની કમી નથી રહેતી. હે, બધે હાર સ્વીકારીએ એટલે આપણે ક્યાંય ઉપાય ન રહેતા, પણ ભગવાન કને આપણે હાર સ્વીકારવામાં કોઈ ખરેખર હાર સ્વીકારો પછી જ આપણા વિકાસની, પછી જ આપણી ખરેખર શરૂઆત થશે યાત્રાની. જ્યાં સુધી હાર નહીં સ્વીકારો ત્યાં સુધી યાત્રા શરૂ નથી, ત્યાં સુધી આપણે મજલ કાપી નથી, આપણે ચાલતા નથી, ત્યાં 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 બેઠા છો. કારણ કે તમને જ્યાં સુધી દુઃખ નથી ત્યાં સુધી પરમાત્મા નહીં આવે. સીધી વાત છે. યદા યદા હિ ધર્મ ગ્લાનિ ભવતિ ભારત. હે, જ્યારે જ્યારે ધર્મની ગ્લાની થાય છે, પવિત્ર આત્માઓને, ભગત આત્માઓને, સંત આત્માઓને, સજ્જન આત્માઓને તકલીફ પડે છે અને દુઃખ પડે છે, ત્યારે ત્યારે હું ચારે યુગમાં અવતાર લેઉં છું. એટલે તમોગુણ, રજોગુણ, સતોગુણ ને શુદ્ધ સતોગુણ ટૂંકામાં સમજાવી દઉં. આવા ચારે સમયમાં જયારે ભગતને દુઃખ પડે છે ત્યારે આને યુગ કીધા છે. કારણ કે આ જગત તો બનેલું છે ને ગુણોનું, એટલે એમાં ગુણ હોય. તો ભગવાન જે ગીતામાં કહી રહ્યા છે એનું આપણે સ્પષ્ટીકરણ કરવું છે કે ભાઈ હું અવતાર ધારણ કરું છું યુગી યુગી. તો ભગવાન અવતાર ધારણ કરીને સૃષ્ટિ પર આવે, 5, 10, 25 કૃષ્ણ આવે, 5, 10, 25 રામ આવે. એ તો હતા જ ને રાક્ષસોની સામે, અવધની પ્રજાની સામે, દ્વારકાની પ્રજાની, મથુરાની પ્રજાની સામે અને વિશ્વની સામે, વિશ્વના રાજાઓની સામે, પ્રજાઓની સામે કૃષ્ણ ન હતા અને કુરુક્ષેત્રમાં ન હતા અને અર્જુનની સામે નતા, છતાંય રોવે છે. મારો કહેવાનો ભાવ એ છે કે ભગવાનનું પ્રાગટ્ય ક્યારે કહેવાય? ભગવાનનું પ્રાગટ્ય, ભગવાનનો જન્મ તો કહેવાય નહીં આપણી લૌકિક ભાષા.
એ જ્યારે સાધકના હૃદયમાં, સાધકના ચિત્તમાં એ પ્રગટ થઈને જ્યારે પ્રેરણા કરે છે, આંતરિક પ્રેરણા થાય છે, એ શરણાગતિ થાય ત્યારે થાય છે. અને યુદ્ધ શરણાગતિ સિવાય લડી શકાતું નથી. અર્જુન જેવો છાત્ર શ્રેણીનો સાધક હોવા છતાં એ છેવટ થાક્યો છે અને આસુરી સંપત્તિ દાદ નથી દેતી, આસુરી ગુણો દાદ નથી દેતા, આસુરી સંપત્તિ દાદ નથી દેતી. પછી શરણે જાય છે, હવે આ હું નહીં જીતી શકું આને, હવે તો તમારી દયા હોય તો જ જીતું. ત્યારે પછી ખરેખર જ્યાં જ્યાં અર્જુનને જ્યાં જ્યાં તકલીફો થવાની હતી એ બધી ખરેખર જવાબદારીઓ કૃષ્ણ સદગુરુએ સંભાળી લીધી. તમે કહેશો કે સદગુરુ બચાવી શકે? હા, બચાવી શકે છે. તમને દેખાતા નથી, પણ દેખાણા વગરી જેનો બચાવ છે તો મને ખરેખર ભૂલાતોય નથી. હા, જ્યારે જ્યારે પરમાત્મા કેમ બચાવે છે આપણાને, સાધકને કેવી રીતે બચાવી લે, એનો કદાચ બરાબર ગહરા ગહરા વિચારો વાળો સાધક નો હોય તો કદાચ ખ્યાલ પણ ન પડે, મોડો ખ્યાલ આવે.